તો તમે અત્યારે જોઈ શકો છો કે બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં ખૂબ જ એવો સારો વરસાદ માહોલ જોઈ રહ્યો છે. સતત આજે દસ દિવસથી પણ વરસાદ ચાલુ હતો છે. તો આજે દસમો દિવસ અને સૌથી વધારે સારામાં સારો એવો વરસાદ થયો છે. અત્યારે જો તમે વરસાદનો માહોલ જોઈ શકો, ભરપૂર એવું સરસ મજાનો તમારો થોડે થોડે ખીલી ગયું છે, જેનો માહોલ તમે અત્યારે જોઈ શકો છો. તો સરસ મજાનો તમે વ્યૂ જોઈ શકો છો. ખૂબ જ સારો એવો વરસાદ પડ્યો છે અને મોસમ પણ સરસ મજાની છે. તો તમે આનો વ્યૂ તમે જોઈ ના સિનેમેટિક સોંગ જોઈ હાલો. મસ્ત. તો બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં ખૂબ જ સરસ રીતે ખૂબ જ વરસાદ થઈ રહ્યો છે. સતત આજે દસમો દિવસ છે, ઝરમર કરતો આજે સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે. તમે અત્યારનો જે માહોલ જોઈ શકો છો. તો બનાસકાંઠાથી તમને લાઈવ અપડેટ મળી રહી છે. કાંકરેજ તાલુકામાં ભરપૂર મેઘરાજા વરસી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સારો એવો વરસાદ થયો છે. મન મૂકીને વરસાદ આજે વરસવા માંડ્યો છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ હવે પાણીનો વધારો પણ થવા લાગ્યો છે. સામે પાણી ભરાયું છે. એકદમ આ મકાન ઉપરથી ભારે પાણીનો પ્રવાહ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, વરસાદ પણ ખૂબ જ મોટી માત્રામાં ધીરે ધીરે વધવા લાગ્યો છે. તો ખૂબ જ ઝડપી વરસાદ પડી રહ્યો છે. તો જેટલા પણ લોકો બનાસકાંઠા કાંકરેજ તાલુકાથી વિડીયો જોવે છે, કોને કોને વરસાદ આવ્યો છે તો ફટાફટ કોમેન્ટ મારી દેજો, એટલે મને ખબર પડે કે કયા કયા ગામથી લોકો વિડીયો જોવે છે અને કેટલો વરસાદ આવ્યો તે પણ ખબર પડી રહે. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. હું તમને વરસાદનો માહોલ બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. અત્યારનો જે વ્યૂ છે એકદમ સરસ મજાનો આવી રહ્યો છે. સોળે કલાએ ધરતી પણ સરસ મજાની ખીલી ઉઠી છે, એકદમ તમે જોઈ શકો છો. અત્યારે તમે આ બનાસકાંઠાના લાઈવ ન્યૂઝ તમે જોઈ શકો છો, એટલે કે બ્લોગના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું કે સરસ મજાનો મોટા પાયે એવો વરસાદ પડી રહ્યો છે.
તમને ઠેર ઠેર પાણી ભરાતા જોવા મળે છે નજરે.
એક કલાકથી વરસાદ પડવાના કારણે તમે જોઈ શકો મારા ઘરની આગળ કેટલું બધું પાણી ભરાયું છે, તેનો તમે નજારો જોઈ શકો કે વરસાદ હજુ ચાલુ નો ચાલુ છે અને વ્યૂ પણ સરસ મજાનો આવી રહ્યો છે. તો તમે જોઈ શકો.
તો તમે જોઈ શકો છો કે એક બે ઇંચ જેટલું જે પાણી ભરાઈ ગયું છે મારા ઘરની સામે જ, કે ખૂબ સારો એવો વરસાદ થયો છે. તો તમે જોઈ શકો કે એક કલાકથી વરસાદ ચાલુ જ છે. શકો છો ઘરથી સામેથી માંડીને આટલું સાજું જે પાણી ભરાયું છે. અહીંયાનો જે નજારો છે તમે જોઈ શકો કે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સતત એક કલાક જેટલો વરસાદ ચાલુ.
તો વરસાદ રહી ગયો છે ને તમે ફરી જે વાદળ છાયું જે વાતાવરણ ઉપરનો જે નજારો જોઈ શકો કે ફરી આવશે એવો વરસાદનો માહોલ પણ તમે જોઈ શકો છો.
આપણે હવે મકાન ઉપર ચડીને જોતા આવીએ કે છત ઉપર કેવો વરસાદ હતો અને પાણી પણ ભરાયું છે કે નહીં તે આપણે ચેક કરતા આવીએ. અને એક કલાક સુધી જે સતત વરસાદ વરસ્યો છે, તમે માહોલ પણ જોયો હશે. તો આ છે છતનો નજારો, તમે જોઈ શકો છો. અને સામે છે આપણું જે ફાર્મ હાઉસ છે, તો તમે જોયું છે, તેમાં પણ તમે જોઈ શકો કે કપાસના ઓળામાં જે સામે એટલું પાણી ભરાયું છે ત્યાં પણ એક, અને સામે છે આપણી માંડવી એટલે કે મગફળી, ત્યાંનો નજારો પણ તમે જોઈ શકો છો. બહુ સરસ એવો વરસાદ થયો છે. સામે જે તમે જોયું કે ખેતરમાં ઝાર હતી તે આખી પડી ગઈ છે અને સામે પણ જે ઝાર છે ત્યાં પણ પડી ગઈ છે અને બહુ સારો એવો વરસાદ થયો. જોઈ શકો એક કલાક વરસાદ પડવાના કારણે ખૂબ જ સરસ એવો વરસાદ થયો છે અને કપાસમાં પાણી પણ ભરાયું છે. સામે તમે જે જોઈ શકો છો અને આટલો સારો જે વરસાદ થયો છે અને અન્ય પાકને પણ જે પડી ગયો છે વરસાદ વધારે થવાના કારણે, અને આપણો કપાસ અને માંડવી એકદમ એવી ને એવી ઊભી છે અને સરસ મજાનો અત્યારનો જે ઉપરથી હું તમને વ્યૂ બતાવી રહ્યો. ફાઇનલી હવે એક કલાક વરસાદ બાદ તમને જે વાતાવરણ બતાવ્યું, તમે જે નજારો જોયો હશે કે ચોમાસામાં સોળે કલાયરી ખીલેલી જે ધરતી જોઈએ છે અને તમે સરસ મજાનો જે બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં જે મેં ન્યૂઝ આપ્યા છે, સરસ મજાના વ્લોગિંગ તરીકે જે વિડીયો બતાવ્યો તમે જોયો છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ત્યાંથી અપડેટ મળતી રહેશે. તો ફટાફટ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ એક નેક્સ્ટ વિડીયોમાં.